શું થયું દાદા તમને?
ડોક્ટર પ્રેમ થઈ ગયો.
હે, પ્રેમ થઈ ગયો છે? કોની યારે?
કહું તો તમને ખોટું નહીં લાગે ને?
એટલે ભલા માણા, એમાં મને શું ખોટું લાગે?
તમારે.
હે, તારી માને ડોહેલા મને પ્રેમ કરે? હે, તું ઊભો મત તો, તું ઊભો મત તો. હે ડોહા, ઊભો મત. એવું હું કામ મને કીધું ઈ તો કે આ તને મારી વહુ. ઊભો મત કે મને એવું હું કામ કીધું તે? નથી કેવું?
આ આ
કહું છું કે આજ તો મારી મારી ધોઈ નાખું તને.
આ આ આ
એલા કે હું કામ કીધું એમ કહું છું, હું કામ કીધું? હજી દાંત કાઢે છે.
આ આ.
હા મેડમ, આ ડોહા બાપાને શું કામ તમે મારો છો?
એ આ ડોહો ઓછો નથી. હમણાં મારા દવાખાનામાં દવા લેવા આવ્યો ને મને કે અલ્યો ફૂલ, હું તમને પ્રેમ કરું છું.
અરે ડોહા બાપા, આ મેડમ રહ્યા ને ભગવાનનું રૂપ કહેવાય, એને એવું કોઈ દી કહેવાય? કોઈ દી કહેતો ને, એ તો ભગવાનનું રૂપ કહેવાય મેડમ.
પણ બટા, શું કામ કીધું ઈ તને કાંઈ ખબર હે?
ના ડોહા બાપા, મને કાંઈ ખબર નથી.
તો અહીંયા આવ્યો રો, તને કાનમાં કહું.
આ કયો કયો? ના ના, તમ તારે કહેવાય, કે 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 તમ તારે કહેવાય.
એલા એ ડિસ્કો કરવાનું બંધ કરીને મને કે હું કીધું એના કાનમાં?
અરે હું તો નહીં જ કહું મેડમ,
એલા કે તો ખરો.
મેં કીધું ને તમને મેડમ, નહીં કહું.
એ દાદા તમે તો કયો.
એ ડોક્ટર સાહેબ, ઈ નહીં કહું.
એલા ઊભો રે ડોહા, કે મને.
રામ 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 રામ. આ મારો ડોહો દવાખાને દવા લેવા ગયો પણ હજી પાછો ન આવ્યો. રામ. હા ડોહા, તું દવાખાને દવા લેવા ગયો તો અને આટલા બધા દાંત કેમ કાઢે? આને શું થઈ ગયું?
તારી માને ડોહા, ઓલા બાટિયાના કાનમાં શું કીધું કે મને?
ઓય ડોક્ટર મેડમ, આ મારા ડોહાને મારો છો શું કામ હે?
આ તમારો ડોહો ઓછો નથી. ત્યાં દવા લેવા આવ્યો તો મારા દવાખાને અને આ ફૂલડું આપીને કહે કે હું તમને પ્રેમ કરું છું.
અરે તારી જાતનો. હાચું બોલ, ડોક્ટર મેડમ મેં શું કામ કીધું? હાચું બોલ,
પણ ડોશી, મેં એને હું કામ કીધું તને કહું?
શું કામ?
અહીંયા આય ઓરી, તને કાનમાં કહું.
<laughs>
એ હા, મને તો કયો.
કાંઈ વાંધો નહીં ડોહા, આમ જો કેવાય કેવાય હજી કેવાય.
એ ડોશીમાં, હું હજી કહેવાય હજી કહેવાય કરો, મને કયો એને હું કીધું કાનમાં?
એ નો કેવાય.
એ ડોહા બાપા, પ્રેમથી પૂછું છું, કયો ને.
ના હો, ઈ નો કહેવાય.
તારી માને કે ઊભો માર, ઊભો માર.
હે રામ, આપણે આ દવાખાનું બન્યું ત્યાં મેડમ હારા આયા હો નોકરીમાં.
હા, દવા બવા હારી આપે નહીં?
એટલે ટીટિયા, આ તાર બાપા શું દાંત કાઢતા કાઢતા આવે?
એ ખબર રા. આ બાપુ, આ શું થયું ને દાંત કાઢો?
એ બાઠિયા બાબા,
એ મેડમ, મારા બાપાને કામ મારો.
તે મારું જ તેને કેવો છે ઈ ખબર છે?
કા શું થયું?
દવાખાનામાં આવીને મને કે હું તમને પ્રેમ કરું છું.
એવું કીધું તમને?
તો અહીંયા.
એ બાપા, હવે નાના નથી મુવા. આ મેડમ ને એવું કહેવાય? હમણાં એક મૂકી લાફો. આમ જો તમારા બાપા.
બટા, મેં તને એને હું કામ કીધું તને ખબર છે?
શું કામ?
અહીંયા આય ઓરો, તને કાનમાં કહું.
એવું છે અહીંયા. આ એને કહું.
એટલે પણ દાંત કાઢવાનું બંધ કરો ને, મને કોક કયો હું કીધું.
ઈ મેડમ તમને ન કહેવાય. એ સાંભળો, આ મેડમ ને કોઈ કહેતા નહીં હો. હાલો આપણે.
એલા એ ઊભા મરો. એલા કોક તો કહેતા હતા, ઊભા રહ્યો.